લે, આ પાણા કોણ ઠોકી હે?
હે તારો બાપ જો આમ ઓલા રાક્ષસ પાણા ઠોકે છે.
હા નહીં, તારા બાપ હવે શું કરશું?
માથા હેઠા કર, ફોડી નાખશે આપણું માથું.
હાહુ, આ ગદાડા કોણ ઠોકે હે?
આલે ઓલા રાક્ષસ ઠોકે હે, કાંઈ કે હેઠા નમણા માથું ફોડ નાખશે.
આ મહાણિયા રાક્ષસાએ મારું માથું ફોડી નાખ્યું.
અરે તારું ને કેટલાય નું ફોડી નાખ્યું આમ જો.
હવે શું કરવું?
કે આગળ સ્ટેશને ગાડી ઊભી રહે ને અહીંયા પોલીસ ને કીધું.
અરે વો, એ રાક્ષસે તો મારા રોયે મારું માથું ફોડી નાખ્યું. તમને તો નથી લાગ્યું ને ક્યાંય?
અરે હાઉ, રાક્ષસે હેને મારો હાથ ભાંગી નાખ્યો.
અરે બાપ રે,
હવે હું કરશું?
હવે આપણે થી કાંઈ ન થાય. આગે રેલગાડી ઊભી રહે ને રેલવે પોલીસ ને કીધું.
સાહેબ એક વાત કહું?
બોલ ને.
આપણે શારે અહીંયા છે એના કરતા હું ના બે આમ ઓલ બાજુ હોય જાય અહીંયા ડ્યુટીમાં, એટલે ટિકિટ વાળા ઇંકાથી આવે ને તો પૂછપરછ થઈ જાય કે સમજ્યા?
ના ક્યાંય નથી જવું, મને ખબર તમે અહીંયા જઈને હુઈ જાવ હો બે. અહીંયા દુભાઈ રહ્યો અને હરખી ધ્યાન રાખો.
હે, સ્ટેશન આવી ગયું છે.
હા તે હાલ હેઠો ઉતર, સાહેબ ને કેવી જઈને.
એ હાવું રેલગાડી ઊભી રહી જાય.
ઈરા પોલીસ વાળા. હે સાહેબ, એ સાહેબ, સાહેબ તો સાંભળતા નથી. ઈયા જઈને કેવું પડશે. હાલો.
જમાદાર, ઓલા જમાદાર ને સા લેવા મોકલ્યા, હજે કેમ નો આયા?
હા. પણ સાહેબ તમે જોવો ને હોટલે કેટલી ટ્રાફિક છે, પછી વાર ન લાગે, તમારે ઝટ પી જ લેવી છે.
ઈ તો નેસો વહી ગયો તો ને એટલે.
સાહેબ, અમારી યારે કેવું થયું તમને ખબર છે?
હા મને ખબર છે, સીટું હાથું બાજ્યા ને.
હા સાહેબ, બાજા નથી. અમે છે ને રેલગાડીમાં આવતા હતા ને તો વશમાં ત્રણ છે ને રાક્ષા હતા અને રેલગાડીમાં પાણા ઠોકતા હતા. જુઓ, મારું માથું ફોડી નાખ્યું.
રાક્ષસ?
તમારા બાપ અત્યારે રાક્ષા નો હોય, હું ગાંડા નથી થઈ ગયા ને?
હા, શું કેવી સાહેબ?
એ સાહેબ, એ વાત સાચી છે. મારું માથું ફોડી નાખ્યું ને મારી વહુનો હાથ ભાંગી નાખ્યો.
અરે બાપ, ઈ રાક્ષા હે કિંકા દેખાડો મને કાંઈકા.
આમ.
હાલો એને પકડવા જોઈશે.
હાલે આ મારા દીકરા ભૂત જેવા આ ક્યાંથી નીકળ્યા? અને વાયા પોલીસ વાળા છે.
દોડો દોડો કાંઈકા ને ભાગી જાય છે. આ બેન ખબર છે. એ ભાઈ, અહીંથી તઈને રાક્ષા જેવા નીકળ્યા તા.
હા, ઈ અત્યારે દામ ગયા.
દોડો કાંઈકા હાલો. જમાદાર, ગોતો ગોતો એને, ઈ રાક્ષા અંકા દાયા તા.
મારા બેટા શ્યાં હંતાઈ ગયા? આ આ અહીંયા બેઠા છો.
તમારી જાત ના આયા હંતાણા હે. બારા નીકળો, નીકળો બારા નીકળો. તમારી મને હામાં થાય ગયા. હેઠો બે, હેઠો બે. તમારી મને રેલગાડીમાં હું લેવા પાણા ઘા કરો હો?
તો સાહેબ અમારે શું કરવું?
એને તમારું હું બગાડ્યું તું? તમારી માને પાણા ઘા કરી કરીને તો માણાના માથા ફોડી નાખ્યા, રેલગાડીના કાસે ફોડી નાખ્યા. હું લેવા આવું કર્યું?
કહું છું, કહું છું.
એ રેલગાડીનો પાટો રહ્યો ને અહીંયા પડકે અમારી ખબર છે. અમે એમાં નિરાતે હુતા હોય છે ત્યારે મારી દીકરી ગાડી નીકળે પોપ પોપ કરતી, એટલે અમારો મગજ વહી ગયો તો. આજ તો એમ થઈ ગયું કે આખી રેલગાડી ઊંધી ઠોકી દેવી છે પાણા દબી દબીને.
તે તમારી માને કાનમાં પૂંભળા ભરાવીને હુતા હો. તમારી માને જમાદાર આને જેલમાં લઈ લો, જેલમાં જઈને હુવરાવા હે. હાલો.
હાલો, એમ હાલતા થાવ, હાલો આગળ.
હાલો હાલો, તમારી માને.